ગુજરાત સરકારે શિક્ષણના અધિકાર અધિનિયમ હેઠળ મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને શિક્ષણ મંત્રી પ્રફુલ્લ પાના માર્ગદર્શન હેઠળ આરટીઈ પ્રવેશ માટેની આવક મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે અગાઉ ગ્રામ્ય વિસ્તાર માટે એક પોઈન્ટ વીસ લાખ અને શહેરી વિસ્તાર માટે એક પોઈન્ટ પચાસ લાખની આવક મર્યાદા હતી હવે બંને વિસ્તાર માટે આ મર્યાદા વધારીને છ લાખ કરવામાં આવી છે આ નિર્ણયથી વધુ બાળકોને બિનઅનુદાનિત ખાનગી પ્રાથમિક શાળાઓમાં પચીસ ટકા બેઠકો પર વિનામૂલ્ય પ્રવેશનો લાભ મળશે આ યોજના હેઠળ એકમાત્ર દીકરી આંગણવાડીના બાળકો એસસી એસ ટી અને જનરલ કેટેગરીના બાળકોને લાભ મળે છે જે બાળકોએ એક જૂન બે હજાર ના રોજ છ વર્ષ પૂર્ણ કરેલ હોય તેઓ પંદર એપ્રિલ બે હજાર પચીસ સુધી આરટી પોર્ટલ પર ઓનલાઈન અરજી કરી શકે છે જે અરજદારોની અરજીઓ આવક આવક અગાઉની મર્યાદાને કારણે નામંજૂર થઈ હતી પરંતુ તેમની લાખથી છે તેઓ પણ ફરીથી અરજી કરી જિલ્લા કક્ષાએ અને અન્ય દસ્તાવેજોની ચકાસણી પટેલ પટેલના માર્ગદર્શન આવક મર્યાદા વધારવામાં છ લાખ સુધીની આવક ધરાવતા છ લાખ અથવા તો એથી ઓછી આવક ધરાવતા તમામ વંચિત જૂથ લોકો આમાં અરજી કરી શકશે અગાઉ કરેલી અરજી બે લાખ ઉપરની આવક હોય અને એની રિજેક્ટ થઈ ગઈ તો પણ ફરી વખત એ અરજી કરી શકશે પંદર ચાર સુધીમાં ફરી વખત ઓનલાઈન અરજી કરી શકાશે તમામ વંચિત લોકો મધ્યમ વર્ગના લોકો અનેક લોકોને સારી શાળાઓમાં વિના મૂલ્યે અભ્યાસ કરવા માટે સરકારનો આ એક ખૂબ સારો એક અભિગમ પ્રયોગ અને ખૂબ સફળ રહ્યો છે ત્યારે આજે ફરી વખત હું આપ સૌને કહું છું પંદર ચાર સુધીમાં ફરી વખત તમે અરજી કરી શકશો અથવા તો જેમણે અરજી નથી કરી એ લોકો ઓનલાઈન અરજી કરી શકશે અગાઉ જેણે એટલે કે મહિનામાં જેણે અરજી કરી અને આવક મર્યાદાના હિસાબે જે ફોર્મ કેન્સલ થયા છે એ લોકો પણ ફરી વખત અરજી કરી શકશે અમારો હેતુ વધુમાં વધુ વિદ્યાર્થીઓ આનો લાભ લઈ શકે જેઓ જ્યાં ખાલી જગ્યા પડી ન રહે એ હેતુ છે મધ્યમ વર્ગ અને ગરીબ વિદ્યાર્થીઓ માટેની આ યોજના ખૂબ સફળ છે માટે આપ સૌને આજનો પરિપત્ર પણ આપ્યો છે દરેક જિલ્લા શિક્ષણ અધિકારીને પણ સૂચનાએ પણ અપાઈ ગઈ છે ને લેખિત પરિપત્ર એમને પહોંચી ગયો છે ત્યારે સૌ વાલીઓને આ ખુશીના સમાચાર છે કે 6 લાખ સુધીની આવક મર્યાદા સાથે તમે ફરી વખત ફોર્મ ભરી શકશો અને એમની છેલ્લી કટ ઓફ ડેટ છે પંદર ચાર પંદર ચાર પહેલાં તમારે ઓનલાઈન તમારું ફોર્મ સબમિટ કરવાનું છે જે નોર્મ્સ અગાઉ ના હતા એ બધા જ નિયમો એજેટી એજેટી છે માત્ર આવક મર્યાદા વધી છે અને કટ ઓફ ડેટ હતી એ પંદર ચાર સુધી કરવામાં આવી છે તો દરેક આમનો લાભ લે એ હેતુ છે હું આજે આપને જાણ કરી રહ્યો છું અને આનો વંચિત અને ગરીબ વિદ્યાર્થીઓ વધુમાં વધુ લાભ લઈ શકશે અવકાશ બારોડ દિવ્યાંગ ન્યૂઝ ગાંધીનગર